Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે દૂધીમાંથી એકદમ નવો નાસ્તો બનાવીશું, જેને તમે સવાર સાંજ કે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. ફક્ત 10 મિનિટ લાગે છે અને એટલો ટેસ્ટી અને હેલ્ધી બને છે કે વારંવાર બનાવવાનું મન થશે. સુગર, બીપી, કોલેસ્ટ્રોલ, વજન બધામાં ફાયદાકારક રહેશે, કારણ કે આ રેસીપી ગ્લુટેન ફ્રી રેસીપી છે અને તદ્દન નવી રીત સાથે આજે આપણે આ રેસીપી બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો અહીંયા આપણે દૂધીનો નવો નાસ્તો બનાવવા માટે દૂધીને લઈ લેશું. દૂધીની છાલને મેં દૂર કરી લીધી છે અને દૂધીને બે ભાગમાં ડિવાઈડ કરી લીધી છે. અહીંયા આપણે દૂધી એકદમ સરસ ફ્રેશ અને કૂણી પસંદ કરીશું અને ખમણીની મદદથી આ રીતે તેને ખમરી લેશું. અહીંયા આપણે લાંબી લાંબી સ્લાઇસમાં દૂધીને ખમરવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો બસ દૂધીને આ રીતે જ આપણે ખમરી ઉપર ચલાવશું, જેથી કરીને તેની લાંબી લાંબી સ્લાઇસ બનશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે દૂધીને ખમરી લેવાની છે. તો આ રીતે દૂધીને ખમરી લીધા પછી તેનો વચ્ચેનો ભાગ આપણે ખમરવાનો નથી, આ ભાગને આપણે દૂર કરી લેશું. અને બસ હવે દૂધીમાં રહેલું પાણી દૂર કરવાનું છે. તો બસ બંને હાથ વડે આપણે આ રીતે દૂધીના છીણને દબાવી લેશું, એટલે તેમાં જેટલું પણ પાણી હશે તે રિલીઝ થઈ જશે અને આ રીતે આપણે સહેલાઈથી દૂધીનું પાણી દૂર કરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે દૂધીમાંથી પાણી દૂર કરી લેવાનું છે. અહીંયા આપણે દૂધીનું પાણી ફેંકી નથી દેવાનું, પણ પછી તેનો આપણે ઉપયોગ કરવાનો છે. તો બસ દૂધીને આ રીતે દબાવતા જઈશું અને તેમાં રહેલું પાણી છે તે દૂર કરી લેશું. તો આ રીતે આપણે દૂધીને એકદમ પાણી વગરની કરી લેવાની છે અને પછી તેને એક પ્લેટમાં અથવા તો ડીશમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, આ રીતે દૂધીનું પાણી આપણે દૂર કરી લેશું અને આ દૂધીના પાણીને આપણે ફેંકશું નહીં, પણ તેને સાઈડમાં રાખી દેશું. હવે છીણેલી દૂધીને આપણે એક વાસણમાં લઈ લેશું. તો અહીંયા આપણે મિક્સિંગ બાઉલમાં દૂધીને લઈ લેશું. તો એક વાટકી જેટલું દૂધીનું છીણ રેડી છે. ચાલો હવે આપણે તેના માટે એક મસાલો રેડી કરીશું. તો અહીંયા આપણે ખાંડણીની અંદર એક સમારેલું લીલું મરચું એડ કરશું, સાથે આદુના ટુકડા થોડાક અને 4થી 5 કરી લસણ.
લસણ એડ કર્યા પછી તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરી દેશું. આખું જીરું એડ કર્યા પછી તેમાં ચપટીક મીઠું એડ કરશું. મીઠું એડ કરવાથી મસાલો ઝડપથી વટાઈ જાય છે. તો હવે દસ્તાની મદદથી આપણે તેને આ રીતે ક્રશ કરી લેશું. અહીંયા આપણે અધકચરું ક્રશ કરવાનું છે. આ રીતે આપણે એક મસાલો રેડી કરી લેશું અને આ રીતે અધકચરું ક્રશ થઈ જાય એટલે તેને આપણે એક વાટકીમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો મસાલો વટાઈ ગયો છે, તમે જોઈ શકો છો. બસ આ રીતે જ આપણે મસાલાને અધકચરું ક્રશ કરવાનું છે. આ રીતે ક્રશ કર્યા પછી તેને એક વાટકીમાં આપણે કાઢી લેશું. રેડી કરેલા આ મસાલાને હવે આપણે છીણેલી દૂધીમાં એડ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક ચમચી વાટેલો મસાલો એડ કરી દેશું. સાથે સાથે તેમાં 2 ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો એડ કરશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનાવવા માટે સિંગદાણાનો ભૂકો આપણે એડ કરશું, તેનાથી આ નાસ્તો વધારે ટેસ્ટી બને છે. સિંગદાણાનો ભૂકો એડ કરવાથી દૂધીનું પાણી પણ તે શોષી લે છે. તો ફ્રેન્ડ્સ, સિંગદાણાનો ભૂકો એડ કર્યા પછી તમે 2 ચમચી વાટેલી ડુંગળી પણ એડ કરી શકો છો. જો તમને ડુંગળી વધારે પસંદ હોય તો તમે ડુંગળી પણ એડ કરી શકો છો. હવે આપણે રૂટીન મસાલા તેમાં એડ કરી દઈશું. હળદર અડધી ચમચી, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. હવે આપણે બાજરાનો લોટ લેશું. તો અહીંયા આપણે જેટલી દૂધી લીધેલી છે તેટલો જ બાજરાનો લોટ લેશું અને તેમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનાવવા માટે આ માપ એકદમ પરફેક્ટ છે. જેટલી દૂધી હોય તેટલો જ આપણે બાજરાનો લોટ લેવાનો છે અને આ રેસીપી આપણે બાજરાના લોટથી બનાવી રહ્યા છે એટલે ગ્લુટેન ફ્રી રેસીપી બનશે. તો જે લોકોને વજન ઘટાડવું છે તેના માટે પણ આ રેસીપી ખૂબ ફાયદાકારક છે. તેમજ જે લોકોને સુગર, બીપી, કોલેસ્ટ્રોલ જેવી સમસ્યા રહે છે તે લોકો માટે આ રેસીપી ખૂબ ફાયદાકારક છે. તેમજ વજન ઘટાડવાવાળા વ્યક્તિ માટે પણ આ રેસીપી ખૂબ ફાયદાકારક છે. તો બસ આ રીતે આપણે લોટ બાંધીને રેડી કરી લેશું. અહીંયા આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કરેલ નથી. જરૂર લાગે તો તમારે દૂધીના પાણીનો ઉપયોગ કરવાનો અને આ રીતે લોટ બાંધી લેવાનો. હવે આપણે ગેસ તરફ જાશું અને નોનસ્ટિક પેનને ગરમ કરી લેશું. અહીંયા આપણે નોનસ્ટિક પેન ઉપર ફક્ત અડધી ચમચી જેટલું તેલ એડ કરશું અને આ રીતે તેલ એડ કર્યા પછી તેને આ રીતે સ્પ્રેડ કરી દેશું. આ રીતે તમે એક વખત તેલ સ્પ્રેડ કર્યા પછી આ નાસ્તાને તેલ વગર પણ બનાવી શકો છો. બસ એક વખત તેલ લગાડ્યા પછી હવે રેડી કરેલા મિશ્રમાંથી અહીંયા આપણે થોડુંક મિશ્ર હાથમાં લઈ લેશું અને તેને હાથેથી આ રીતે થેપી લેશું. હવે તેને આપણે નોનસ્ટિક પેન ઉપર થેપીશું. તેના માટે આપણે બધી આંગળીને પાણીવાળી કરી લેશું અને પાણીથી આ રીતે તેને થેપતા જશું. ફ્રેન્ડ્સ, મહારાષ્ટ્રીયન ટ્રેડિશનલ thali pith બનાવવા માટે આ રીતે જ નોનસ્ટિક તવા ઉપર થેપવામાં આવે છે. હવે આપણે વાટકીની મદદથી પણ તેને આ રીતે થેપી લેશું. તો વાટકીમાં પાછળ તેલ લગાડીને એક વખત તેને આ રીતે થેપી લેશું. હવે બસ તેના ઉપર આપણે તલ સ્પ્રેડ કરીશું. આ રેસીપીને તમે થપાટે તરીકે પણ ઓળખી શકો છો. તો બસ મીડિયમ સાઇઝના આ રીતે થપાટે બનાવ્યા પછી તેના ઉપર આપણે સફેદ તલ સ્પ્રેડ કરી દઈશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર તેને એક બાજુ પકાવી લેશું. આ રીતે એક બાજુ પાકી જાય એટલે તવેથાથી તેને પલટાવી લેશું અને બીજી બાજુ તેને પકાવી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા વણવાની ઝંઝટ વગર, લોટ બાંધવાની ઝંઝટ વગર એકદમ સરસ આ રીતે થપાટે તમે બનાવી શકો છો. ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. આ રીતે થપાટે બનાવીને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, તેમજ વડીલોની હેલ્થ માટે પણ આ થપાટે ખૂબ જ ફાયદાકારક છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ગોલ્ડન બ્રાઉન કલરના શેકાઈ જાય એટલે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો બધા લોટમાંથી આપણે આ રીતે થપાટે બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, જોતાં જ બનાવવાનું મન થઈ જાય તેવા થપાટે ગરમા ગરમ રેડી છે સર્વ કરવા માટે. તો અહીં આપણું થપાટે રેડી થઈ ગયું છે, તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું અને આ રીતે જ આપણે બીજા બધા થપાટે બનાવીને રેડી કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા થપાટે બનીને રેડી થઈ ગયા છે. દૂધીમાંથી દૂધીનો એકદમ નવો અને હેલ્ધી નાસ્તો તમને કેવો લાગ્યો તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. અને હા ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. આ થપાટેને તમે ખજૂર આમલીની ચટણી અથવા તો ટમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.